તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં દઈશો.
अभी मजा आएगा ना भिड़ो।
ઢોસા છે, ઢોસા ઢોસામાં બની ગયા છે ને આપણા છે, તો ખાવા માંડ્યા છે.
મારે
સુંદર નાખી દીધો ભેગો.
હમ હા,
તો બટેકાનો અને વઘાર કરી નાખ્યો છે અને સુંદર બનાવે છે માવો. તો એમાં એક લીંબુ નાખી દેવાનું, એક એક નંગ લીંબુ. અને અહીંયા દાળ ઉકળે છે, ઢોસાની દાળ સરસ. આ લીંબુ છે, જો લીંબુ નાખી દઈશ આખું આખું એક લીંબુ નાખવાનું એટલે તૈયાર થઈ જશે માવો કમ્પ્લીટ, ખટાશ મીઠો. પછી પછી હલાવી નાખવાનું એટલે મિક્સન થઈ જાય બધું.
ખટાશ મીઠા.
કેમ મિક્સન થઈ જાય?
હમ મિશ્રણ થઈ જાય, મિશ્રણ.
એવું છે કંઈ આવી રીતે હોય તો જો હોય ને ઉખાડ લેવાનું બધું, તો ઉખાડ લઈએ એટલે બધું આવી જાય. પછી પાછું હલાવી નાખવાનું.
હલાવવું જ પડે ને તાર, હલાવવું ન પડે.
આથી એક હાથે ધ્યાન રાખવાની જેથી કરી ગેસમાંથી લપટી ન જાય.
હમ માવો થઈ ગયો તીએ.
અને આ દાળ માવો તૈયાર.
હમ
જો માવો થઈ ગયો છે તૈયાર, બફાઈ ગયા છે ને પૂરા કમ્પ્લીટ.
હમ
જો કમ્પ્લીટ થઈ ગયો છે. રબડું કર્યું તૈયાર. તો ઢોસાનું રબડું તૈયાર થઈ ગયું છે અને દાળ પણ તૈયાર છે. તો જો એ રીતે બનાવે છે, જો એ રીતે હવે પાથરવાનું. જો પથરાઈ ગયો કમ્પ્લીટ ને સરસ મજાનો થઈ ગયો ઢોસો તૈયાર. કેમ
લો આવો થયો.
સરસ. જો બની ગયો કમ્પ્લીટ. તો ફરતો ફરતો શું નાખવાનું? ઝેરી ઝેરી તેલ.
હમ
તો ફરતો ફરતું તેલ નાખી દેવાનું ઝેરી ઝેરી, એટલે ઉખડવામાં સારું રહે, નપા ઉખડે નહીં.
લાલ બળતું થાય બોલો.
તો નવો ચૂલો આવે એટલે થઈ જશે કમ્પ્લીટ. એ રીતે ઉખાડ નાખવાનો અને હાથો તૈયાર આવે સ્પેશિયલ હે ને, સ્પેશિયલ હે ને, તો સ્પેશિયલ છે એનો.
હા,
જો
કેસર હાથો જ આવે ને તાર, ઉખડ તો હે નહીં.
સરી લો, સરી લો એટલે ઉખડવા બસ.
ફરતો ફરતો ઊંચો કરવો છે, બહુ લીટા ન કરાય કોકની કે.
તો જો ફરતી ફરતી ફરીને ફેરવે છે, થઈ જશે તૈયાર કમ્પ્લીટ.
આવડતા નથી, બનાવવાના જ છે ખાલી.
શીખે હે ર. તમને આવડતા હોય તો કોમેન્ટમાં જણાવી દેજો કે જે રીતે હોય. જો એ રીત છે કંઈક.
બસ.
બસ બસ.
હજુ કાસો હે.
જો એ રીત કંઈક કર્યો હે, આવો કંઈક
આવા આવડે છે, બહુ ના આવડતા.
બન્યો છે હવે ઉખડીને. તો જો એ રીત છે, તૈયાર થઈ ગયો હે કમ્પ્લીટ
તો આવા આવડે, બહુ આવડતા ના. હમ.
થઈ ગયો છે કમ્પ્લીટ. જોઈ લો લો છે કારીગર, કારીગર છે.
કારીગર બહુ તો ખાવું જો જોઈ લે.
લાલ બળતું.
હમ લેતો આવું હું. ધીમો રાખો, ધીમો. પથરાઈ જવું પડે આમ ફેરવીને તાર હાથે હાથે, પણ એવું નથી થતું આપણે. હાથે હાથે પથરાઈ જાય.
આમાંય તો
હમ થોડુંક જ કરવું પડે, બહુ ન કરવું પડે. હમણાં આવડે હે?
મને થોડું આવડે ઢોસા.
તો આવડે જ તે ને, બનાવો ને.
ન આવડે, ખાતા આવડે હો,
લે વળી પાછા. હા, તો દહીં ના આવડે.
ખાતા આવડે.
વાઈટકો દહીં કાઢવા.
ઢોસા થઈ ગયા તૈયાર. જો એ રીતે કરી નાખવાનું.
હું કા બનાવી તમને બધું ઓલું કરાય.
ઢોસા થઈ ગયા તૈયાર.
આ થાય.
ઈ ના હારી, ઈ નો હાલે, એમાં હારી પડી જાય ગાય.
સતીશે બે ગયા જમવા. જો દાળ છે,
હે એવી.
ઢોસા એ રીતે ખાય. આ માવો છે,
આ સેવ પડી.
ઢોસા કાઢે છે,
એ સેવના દહીં ને એવું બધું થોડુંક કઢાય છે, બધું આમાં આમાં લેતું એમ કરાય.
સેવ કાઢી છે,
ચાલ આવ દહીં લાવ.
સેવ છે.
દહીં આમાં હે વણી થોડુંક દહીં કાંઈ નાખવાનું હે ને થોડુંક.
ચીમા. લાવ પપ્પા.
જો આ દહીં છે, દહીં વાળા ઢોસા. ટાટ.
એક ખાઈ જઈશ ને જઈશ એ છોકરા, એક ખાઈ જઈશ ને.
બસ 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 બસ.
એને ભૂખ લાગી, બે ખાઈ જાય.
તો ગાયનું દહીં છે,
એ એટલું બધું નહીં, એ જરીક જ કાઢાય.
ડુંગળી, દહીં, લસણ અને સેવ, માવો.
લસ્સી. તરબૂચ, કેટી.
કેવા બન્યા?
સાયકા નથી કહી દે. ખાવાનું બાકી છે કે છે.
તે ખાવા માંડ્યો હે.
કાંટા બે બાકી, એલા કાંટા એ છે ખાવે.
તો ચાલો મિત્રો, કેમ છો? કેવો લાગ્યો blog જણાવી દેજો અને ઢોસા કેવા બન્યા છે તે પણ જણાવી દેજો.
કાંટા હે.
તો ચાલો હવે કાલે મળશું રેસીપીના નવા વિડીયોમાં. તો બાય બાય. હે પચાય
પચાય ને ખાજો ખરા, જેવી મસ્ત.
તો
ખાજો ખાજો ખાઈ એમ કે મને બાબન જોઈને
અમે યાદ ખાઈ શું તમે મસ્ત બનાવે, એમનો છોકરો આ.
એ ઘેરે હતો, નો આવે તાર.
આ એ મારું ન ઉતારતા.
કઈ નહીં, તારું અહીં સંભળાય છે નહીં. ગાડી વાળા કે રાયડું નહીં.
કહો ખળી કરી નાખી છે. અને બિપિનની થઈ ગયા બધા લટર પટર હતા એ.
બિપિન.
કંથારિયા જો એક રાડું ખેંચીને ઊભો રહે ખાઈ લે.
સીતારામ.
જો બાપા સીતારામ રામનું નામ લઈને બેઠા. આજ બધાને રામ યાદ આવી ગયા છે.
આમ યાદ આવી ગયા હે.
આન પડે તો શી ખબર શું થાય કા?
આજ કંથારિયા યાદ આવ્યું છે પણ જવા દેતા નથી ઘરધણી.
આ બધા જવા નથી દેતા મને.
એ કે હાન લગન જવા નથી દેવાના. હા હા આપણે પણ જો શિયાળો ખેવા માંડ્યા છીએ અને ઉપર થાંભલો હે, હમણાં સડવાની ગણતરી છે.
ખમા માડી ખમા ખમા ખમા.
કહું થાંભલા ઉપર સડવાની ગણતરી છે હમણે. કરવાનું ભૂલતા નહીં. તો ચાલો નવા બ્લોગમાં આપણે કાલે મળશું. આવજો, બાય બાય. તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહીશો.